ભિલોડા તાલુકાના કિશનગઢ ગામે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કારગિલ વિજય દિવસ નિમિત્તે ભિલોડા તાલુકાના કિશનગઢ ગામે શહીદ કાંતિભાઈ સુકાજી કોટવાલના વતનમાં શાળાના બાળકો, શિક્ષક મિત્રો સહિત પરિવાર તેમજ ગ્રામજનો સાથે મળીને કારગિલ વિજય દિવસે 25 વર્ષ પૂર્ણ થતાં કાંતિભાઈ કોટવાલ તુમ અમર રહોના સૂત્રો બોલી રાષ્ટ્રગીત ગાન કરીને ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
Vande Vande Kantibhai Kotwal, Kantibhai Kotwal, Gandhiji.